પણ જોને આંખ ભલે નો આવડે, જોને આંખ ભલે નો આવડે, અનંગ તો ગણિત નો ગણિયો ગણિયો, પણ અનેક મને અક્ષર ઉકલે. હે જોરી જે રોકડિયો, હે જોરી જે, હે જોરી જે. આંખ ભલે નો આવડે ગણિત નો ઘડિયો, પણ અનેક અક્ષર ઉકલે જો રીજે રોકડિયો. વાહ વાહ, સરસ સરસ. કેજી મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. અત્યારે હમણાં હું આ જે નામ બોલ્યો એ મહેન્દ્રસિંહ ઝાલા અને ભાઈ કિરણસિંહ પરમાર, નીતિરાજસિંહ પુવાર, રતનસિંહ સોલંકી અને આ બધા મહેમાનો જ્યારે અહીંયા પધાર્યા છે ત્યારે એમનું અહીંયા હાર્દિક સ્વાગત છે. મહેમાનોને માન દલભર દીધા નહીં, એ કામ પાથર છે પ્રાણ હાચું હોરઠિયો ભણે. આવતડા ઈંધાણ મળવામાં માટપ કરે, એ કામ પાથર છે પ્રાણ હાચું હોરઠિયો ભણે. અને મહેમાનોને માન દલભર દીધા નહીં. એવી આપણી જે ધરોહર છે, આપણી જે ભૂમિ છે, આપણી જે ધરતી છે. પધારો પધારો. કે જી સાવ સુવાળો એ જ નથી ગારા જોગા બાર તે કાયર દેવ રે, બાર તે કાયર દે. તેગધારી એ ત્રિશૂલધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે. અન ગીતાજીના પાઠ કીધા છે. ભજે વ્રજેક મંડનમ સમસ્ત પાપ ખંડનમ સભક્ત ચિત્ત રંજનમ સદેવ નંદ નંદનમ સુપિચ્છ ગુચ્છ મસ્તકમ સુનાદ વેણુ હસ્તકમ અનંગરંગ સાગરમ નમામિ કૃષ્ણ નાગરમ મનોજ ગર્વ મોચનમ વિશાલ લોલ લોચનમ યશોમતી કિશોરકમ અન નમામિ ચિત્ત ચોરકમ નમામિ ચિત્ત ચોરકમ નમામિ ચિત્ત ચોરકમ. એ જે કનૈયો છે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય અને તદાત્માનમ સુજામ્યહમ. ભારતની આ ધરતી આવે ને મેં કીધું એમ હાથ ઊંચો, હાંકલો પડકારો, એવું કેજી રામ કૃપા એને રોજ દિવાળી રંગના ટાણા રે, આઈ ખૂ રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું. આપણા રાજભા દાન અલગારી તખતદાન બાપુ મોજમાં રહેવું અને પાછા અગમ અગોચર અલગ ધણીની ખોજમાં રહેવું. જુઓ, ગામડાનો માણસ છે ને, અત્યારે એક ફેશન નીકળી છે, એ હવને જેમ આનંદ આવતો એમાં કોઈ વાંધો નથી, પણ જીન્સના પેન્ટ ચીરી અને પહેરવાની એવી ફેશન છે. આપણને એમ થાય કે ગોઠણિયા ભરી પડ્યા છે, પહેરે એનો વાંધો નથી, એ એમની મોજ છે. પણ વાત આપને કરું છું કે ગામડાનો માણસ જરાય ફાટેલું કપડું પહેરી નીકળ્યો છે તો દાંત કાઢશે. ઈ એના દાંત કાઢશે અને પોતે પહેરી નીકળશે, એને ફેશન ગણવામાં આવે છે. આખો પિક્ચરાઇઝ જમાનો થઈ ગયો છે. ભગવાન ઓશો એમ કહેતા કે તમારું 95% જે જીવન છે ને એડવર્ટાઇઝમેન્ટ ઉપર હાલે. કયું બ્રશ તમારે લેવું, કયો હાબુ તમારે ઉપયોગ કરવો, કઈ શેમ્પુ તમારે વાપરવું, કયા કપડાં તમારે પહેરવા, ઈ એડવર્ટાઇઝ નક્કી કરે છે, એડવર્ટાઇઝની કંપનીઓ નક્કી કરે છે. એવો આ જમાનો છે. બીજી વાત આપને કરી દઉં કે હારા જે જેમણે જેમણે આ પુસ્તકના વિમોચનમાં અને જેમણે જેમણે સહયોગ આપ્યો છે, પૂજ્ય બાપુ મોરારી બાપુના વરદ હસ્તે જ્યારે પુસ્તકનું વિમોચન થયું હોય, એમને લાખ લાખ ધન્યવાદ છે. વરુણીને સૌદેવ રાણબાઈ ગને રવેચી નાગલ આવ્યો હરજોગની. મને ભાસ્કરભાઈ અહીંયા કાંઈ સંજયભાઈ આપના નામની કાંઈ યાદી હોય તો એ મને આપતા રહેજો, એટલે અહીંથી અમે રજૂ કરતા રહીશું. અમને એમાં જરા પણ વાંધો નથી, એમાં ડિસ્ટર્બ અમે નહીં થાય. હા, એક 11,011 રૂપિયા ભાઈ શ્રી ભાસ્કરભાઈ બારોટ વતી આવે છે. 5551 રૂપિયા સુનિલભાઈ સોની, લોકગાયક મુંબઈના છે, એમના દ્વારા આવે છે. 2555 રૂપિયા મંગલભાઈ રાઠોડ જીટીપીએલ એમના દ્વારા આવે છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડળ કુંચિત કેશા, હાથ બાજંગો તથા બિરાજે. આ મકવાણા સાહેબ ભરતભાઈ, હાથ બાજંગો તથા બિરાજે, કાંધે મૂજ જને સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરબે કો આતુર, પ્રભુ ચરિત સુનબે કો રસિયા. રામ લખન સીતા મન બસિયા, રામ લખન સીતા મન બસિયા. જય ખોડિયાર. ભાઈ ભાઈ ભાઈ. ગોબાના ડોહલ બાપુ ખુમાણ ખૂબ જ એમને આદર આપ્યો. આ વાતો તો બધી જાણીતી છે, પણ એના માટેનો એક દુહો. પણ જો ન કર માથા છલકા કરે, જોન કર માથા છલકા કરે, મરને રાડિયું નાઈની ઈ વેળાય વેળાય નો ગણાય વીર. હે જોને દરિયા વાળી ડોહલા. ત્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવી ખવરાવી એકલા નહીં ગળતી જવાનું. ત્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું ગવરાવાનું ગાવાનું. ઘોડે ચડવાનું, મૂછે તાનું ગવરાવાનું ગાવાનું, ગવરાવાનું ઘાયલ કરવાનું. દત્ત સુરત ટેકો દઈ રાખી તલ પ્રજરાણ, ખળબળતી ખુમાણ જમી જોગી દાસિયા. આહિર કુળ અવની પરે હમીર નહોત હયાત, તો તો દેવકીજીનો દીકરો કંસને હાથે કપા. પણ જોને રાજપૂતારા દાબડા, મહેન્દ્રસિંહ ક્યાં ગયા? ઝાલા, એમણે ખૂબ સહયોગ આપ્યો છો. જોન રાજપૂતાના દાવડા ગાનંગી તો હાપ રાય ભારા, પણ રીજિયા રીજિયા હોય તો મોજું દીજે, હે અને ખીજિયા ગોય તો ખારા. ખવરાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછેતાનું, ગભરાવાનું, ગાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી વિધવા મરવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી જીય ના મરદાનું, દેવું મરવું મારવું મારવું, દેણો મરણો મારણો, ઝીલણી ખગારી જા. આ કનુભાઈ પણ કલો કલો કહે સુણ ઠાકરા, હે વો તો ખડી ક્ષત્રિયાવા. ભાઈ ભાઈ ગુલાબદાનજી, નવગણને સંબોધન કરી અને બારોટજીએ, ગીગાભાઈએ એક દુહો લખ્યો છે કે ગણ હોય આપણા ઉપર, કોઈએ ગણ કર્યો હોય એને કોઈ તોલી ન શકાય, પહાડને ન તોલી શકાય. ગણ પાડા ગરવા ધણી અને ઈ તો તોળ્યા ન તોળાય. રાજભા, ગણ પાડા ગરવા ધણી ઈ તો તોળ્યા ન તોળાય. પ્રગટ જગ અને હેમ પારખું ઈ તો કસોટીએ કળાય. પ્રગટ જગ અને હેમ પારખું ઈ તો કસોટીએ કળાય. પણ જોને ગર પાડા ગણ પાડા ગરવા ધણી ઈ તો તોળાય નો તોળાય.
આપણી વચ્ચે આપણા ગુજરાત સરકારના અન્ન નાગરિક પુરવઠા મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર સાહેબ, એમના સુપુત્ર કિરણસિંહભાઈ પરમાર, અરવલ્લી જિલ્લા યુવા ભાજપ પ્રમુખ અમીશભાઈ પટેલ આપણી વચ્ચે ઉપસ્થિત છે, રહ્યા છે. આપણી વચ્ચે બીઝેડ ગ્રુપના સીઈઓ શ્રી, ગરીબ લોકોના મસીહા અને દાતાર માણસ એવા 500 ઉપરાંત મંદિરોનો જેમણે જીર્ણોદ્ધાર કર્યો હોય અને કરોડો રૂપિયાના જેણે ગરીબ લોકોને દાન કર્યા હોય, આ કાર્યક્રમના સંપૂર્ણ દાતા ભાઈ શ્રી ભૂપેન્દ્રસિંહ ઝાલા આપણી વચ્ચે ઉપસ્થિત છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટની સાથે એમનું સ્વાગત કરશો. એમની સાથે સાથે નીતિરાજસિંહ પુવાર અને રતનસિંહ સોલંકી ભીલડી અમદાવાદ એમની સાથે આવેલા છે. એમનું સર્વેનું અહીંયા સ્વાગત છે.